I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન જેના ઉપર ખેડૂત પરિવારો નિર્ભર હતા તે જમીન દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નામે છીનવી લેવામાં આવેલ હતી. મળતી માહિતી મુજબ કોરિડોર હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા ખેડૂતોની સત્તર જેટલી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ જતા ખેડૂતો ત્રણ વર્ષથી વિરોધ નોંધાવતા જઈ આવી રહેલ હતા અને વારંવાર હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવતું હતું. જે અંતર્ગત ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીની અનેકવાર ધરપકડ પણ કરવામાં આવેલ હતી, પરંતુ ખેડૂતોને તેમનો હક મળી રહે તે માટે મુકેશભાઈ ડાંગી લડત લડતા જઈ આવી રહેલ હતા. તે બાદ મુકેશભાઈ ડાંગીની આક્રમકતા જોઈ તંત્ર દ્વારા તારીખ બાર ડિસેમ્બરના રોજ સત્તર માંગણીઓ પૈકી સોળ માંગણીઓ સ્વીકારી તે માંગણીઓની સમયમર્યાદા નક્કી કરી લેખિત બાહેંધરી આપવામાં આવેલ હતી. તેમ છતાં સમય મર્યાદા વીતી જવા છતાં કોઈ સર્વે કે કામગીરી કરવામાં ન આવતા આજરોજ મુકેશભાઈ ડાંગીની અધ્યક્ષતામાં ઝાલોદ પ્રાંત અધિકારીશ્રીને તારીખ પાંચ માર્ચ સુધી યોગ્ય જવાબ આપવા માંગ સાથે ચીમકી સાથે આખરી આવેદન આપવામાં આવેલ હતું. તો આ કોરિડોરની સાથે સાથે હાલના બજેટમાં DAHOD જિલ્લામાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ મંજૂર કરવામાં આવતા તે બાબતે પણ આવેદન મારફત ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Papubhai Damor, I seven news Gujarati, Jhalod.
કેન્દ્ર સરકાર દ્વારા અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમની જમીન વિકાસના નામે આ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં છીનવી લેવાતા આ હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા જે અમારા ચૌદ ગામોમાં જે અમારી સોળ મૂળભૂત સુવિધા સત્તર મૂળભૂત સુવિધા હતી એની એ છીનવાઈ જતાં અમે એમની માંગણી કરતા જઈ લડાઈ લડતા જઈને છેલ્લા ત્રણ વર્ષથી આવી રહેલા હતા. અમે આ બાબતે અનેકવાર આ હાઈવેનું કામ પણ બંધ કરાવેલું, પરંતુ ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ ઓથોરિટી અને અધિક જવાબદાર અધિકારીઓને સાથે રાખી જે અમારી માંગણીઓ હતી એમાંથી સોળ માંગણીઓ સ્વીકારેલી અને એની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હતી કે ભાઈ આટલા સમયની અંદર નવેસરથી સર્વે કે પછી જે માંગણી છે એનું સંતોષકારક જવાબ આપવામાં આવશે, એમનું વળતર ચૂકવવામાં આવશે. પરંતુ એક મહિના પંદર દિવસ અને પાંચ પાંચ દિવસની પણ સમય મર્યાદા હતી, પરંતુ ત્રણ ત્રણ મહિના થવા છતાં આજ દિન સુધી કોઈપણ જાતનું સર્વે કે કોઈપણ જાતની કામગીરી કરવામાં ન આવતા આજ રોજ અમે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના જે આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓએ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર મારફત અમે ચીમકી ઉચ્ચારી છે કે પાંચ માર્ચના રોજ જો અમારી જે માંગણીઓ છે એનો સંતોષકારક જવાબ આપવામાં ન આવે, એમને ન્યાય આપવામાં નહીં આવે, તો જે અમારા પરિવારો આ જમીન છીનવાઈ જતા જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ગુજરાતના મોટા મોટા શહેરોમાં મજૂરી અર્થે ગયેલ છે એ પરિવારો હોળીના તહેવારોમાં આવે તે વખતે અમે લડી લેવાના મૂડમાં આક્રમક આંદોલન કરી રસ્તા પર ઉતરીશું અને જે અમારો હક છે એ હવે મારવા અને મરવાની નીતિથી એક લડી લેવાના મૂડમાં અમારો હક અમે મેળવીને જંપીશું. અને સાથે સાથે અમે એ પણ સાહેબને આવેદન મારફત જણાવ્યું છે કે સરકારશ્રી દ્વારા હાલ જે ગ્રીનફિલ્ડ એરપોર્ટ મંજૂર કરવામાં આવ્યું છે અને એ પણ ઝાલોદ તાલુકામાં બનવાનું છે, અમને ખબર છે. તો એ એરપોર્ટમાં હજારો એકર અમારી જમીનો છીનવાઈ જશે અને સાથે આ હાઈવેની નજીક જે અમારી થોડી ઘણી જમીનો બચેલી છે એ સુવિધા અને સવલતો અને સગવડોના નામે એ પણ છીનવી લેવામાં આવશે. માટે આ જો તમારે હાઈ એરપોર્ટ બનાવવું હોય તો સૌપ્રથમ અમારે માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારી જમીનો છીનવી લેવામાં આવી, એ પછી કાલી ટુ યોજના અંતર્ગત છીનવી લેવામાં આવી, તે બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે અંતર્ગત અમારા ગરીબ ખેડૂતોની આ જે જમીન છે છીનવી લેવામાં આવી અને હવે ચોથી વખત એરપોર્ટના નામે અમારા ગરીબોનો ખાત્મો કરવા માટે જે જમીન છીનવી લેવાનું કાવતરું કરવામાં આ સરકાર દ્વારા આવેલ છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આ આવેદન મારફત અમે વિનંતી કરીએ અને સાથે ચીમકી પણ ઉચ્ચારીએ છીએ કે એનો ખુલાસો પણ અમે તારીખ પાંચ માર્ચ સુધી આપવામાં આવે, નહીં તો જોવા જેવી થશે. અને જે વખતે આપ અમારું આંદોલનને ડામી દેવા માટે તંત્રનો ઉપયોગ કરશો એ વખતે કોઈ અજુગતી ઘટના બનશે, એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે.
આપનું નામ?
મુકેશભાઈ ડાંગ.